હેલો એન્ડ નમસ્કાર દર્શક મિત્રો, સ્વાગત છે મારી યુટ્યુબ ચેનલમાં. મિત્રો, આજે આ વિડીયોમાં આપણે વાત કરીશું વડોદરા મહાનગરપાલિકા એટલે કે વીએમસી ખાતે આવેલી ભરતી વિશે. મિત્રો, તો મિત્રો આ ભરતી માટે પોસ્ટ છે operator cum technician, total vacancy છે એક વેકેન્સી છે. નેક્સ્ટ વાત કરીએ મિત્રો, તો આ પોસ્ટ માટે લાયકાતની વાત કરીએ તો શૈક્ષણિક લાયકાત અને અનુભવ વિશે વાત કરી દઉં. એસએસસી પાસ તેમજ રેફ્રિજરેશન અને air conditioner I T I course pass certificate તમારી પાસે હોવું જોઈએ. ત્રીજા નંબરે આપેલું છે ઓછામાં ઓછો તમારે સાત વર્ષનો અનુભવ એર કન્ડિશનિંગ પ્લાન્ટ અને water cooler room air conditioning રિપેરિંગનો સાત વર્ષનો અનુભવ માંગેલો છે. પગાર ધોરણની વાત કરીએ મિત્રો, તો પ્રથમ ત્રણ વર્ષ માટે છવ્વીસ હજાર માસિક ફિક્સ વેતન, એટલે માસિક મંથલી ફિક્સ પગાર તમને મળવાપાત્ર રહેશે ત્રણ વર્ષ માટે. પછી ત્રણ વર્ષ પછી તમારું કામ યોગ્ય ગણાશે, સંતોષકારક ગણાશે તો તમને તમારો પગાર વધીને સાતમા પગાર પગાર ધોરણ સાતમા પગાર પંચ મુજબ તમને ઓગણીસ હજાર નવસોથી ત્રેસઠ હજાર બસો વચ્ચે પગાર મળવાપાત્ર રહેશે. ઉંમર છે વીસ વર્ષથી ઓછી અને ત્રીસ વર્ષથી વધુ નહીં, એટલે વીસથી ત્રીસ વર્ષ, વીસથી નીચે ના હોવી જોઈએ અને ત્રીસથી વધુ ના હોવી જોઈએ, બરાબર મિત્રો. બીજું મિત્રો, અહીં સામાન્ય જોગવાઈઓ આપેલી છે તેના વિશે વાત કરીએ તો પેમેન્ટ કરવા માટે તમારે એમાં પેમેન્ટ તમારે અરજી કરવા માટે તમારે ડેસ્કટોપ અથવા લેપટોપનો ઉપયોગ કરવાનો રહેશે. જગ્યામાં વધઘટ થવાની શક્યતા રહેશે, બરોબર. અહીં તમને વેબસાઇટ આપેલી છે V M C dot G O V dot in, ત્યાં ઉપર જઈને તમે ઓગણીસ આઠ બે હજાર ચોવીસ સુધી એપ્લાય કરી શકો છો. અહીં ઉંમર, લાયકાત અને અનુભવ, ઓનલાઈન અરજી સ્વીકાર છેલ્લી તારીખની રોજની ગણવામાં આવશે, બરાબર. લાયકાત માન્ય યુનિવર્સિટી તમારે મેળવેલું હોય જોઈએ, બરાબર. એ બધી માહિતી આપેલી છે તે પણ તમે જોઈ શકો છો. શારીરિક અશક્તતા દિવ્યાંગ માટે પણ અહીં આપેલું છે, બરાબર. ઓછી દ્રષ્ટિ એ, બહિદર ઓછું સાંભળનાર બી, બરાબર, તેના વિશે તે પણ તમે જોઈ શકો છો. સીસીસી લેવલનો કોર્સ તમારે પાસ કરેલો હોવો જોઈએ મિત્રો, તો એ જણાવવામાં આવ્યું છે. પાસ કરવો જોઈએ અથવા નિમણૂક થયાની તારીખ છ માસ સુધી સદર કોર્સ પાસ કરવાનો રહેશે, અથવા તમે ના કરો તો છ મહિના નિમણૂક તમારે સિલેક્શન થાય તો છ મહિના સુધીમાં તમારે કોર્સ પાસ કરી દેવો પડશે, બરાબર. ઉમેદવારો અરજી પેટે જે ઓનલાઈન ફી ભરવાની છે ચારસો રૂપિયા ભરવાની રહેશે, બરાબર. ઉમેદવાર વીએમસી ઓનલાઈન અરજી સબમિટ કર્યા બાદ તેની અરજી ફી ઓનલાઈન ભરવાની રહેશે, જેમાં તમે ઓનલાઈન ક્રેડિટ, ડેબિટ તેમજ નેટ બેન્કિંગ દ્વારા ભરી શકો છો, બરાબર. ઓનલાઈન ફી ભરવાની છેલ્લી તારીખ છે ઓગણીસ આઠ બે હજાર ચોવીસ, બરાબર.
હવે આગળ વાત કરીએ મિત્રો, તો તમને આપેલી છે માહિતી તેમજ પરિણામો જે પ્રાથમિક કસોટી પરિણામ આધારે જે ઉમેદવાર અરજી ચકાસણી પાસ થતા હોય તેને વડોદરા મહાનગરપાલિકા પ્રમાણપત્રો દસ્તાવેજ સ્કેન કરી વડોદરા, તો તમારે સિલેક્શન થઈ જાય, તમને મેલ આવશે. તેના ઉપર પછી તમારે આ વેબસાઇટ પર જઈને H double P VMC dot G O V dot in online recruitment recruitment S P X પર જઈને ઓનલાઈન ડોક્યુમેન્ટ અપલોડ કરવાના છે, બરાબર. ઉમેદવારો ઓનલાઈન અરજી કર્યા બાદ જાહેર સંબંધિત અન્ય કોઈ સૂચના માટે V M W W W dot V M C dot G O V dot in સતત જોતા જોતા રહેશે. મિત્રો, વધુમાં તમે જાણકારી મેળવી શકો છો આપેલ વેબસાઇટ પર V M C dot G O V dot in, બરાબર. તેના પર તમને વધુ માહિતી મળી રહેશે મિત્રો. તો આ વેબસાઇટ પર જઈને તમે વધુ માહિતી મેળવી શકો છો. તો વિડીયો કેવો લાગ્યો કમેન્ટમાં બતાવજો. આવા જ પ્રકારના વિડીયો જોવા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરજો. Thank you.